હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વર યુનિયન બેંકની લોન ભરપાઈ ન કરાતા સિલિકોન જ્વેલ કંપનીને સીલ કરવામાં આવી છે. કંપની દ્વારા લોન ભરી દીધી હોવાના દાવા સાથે બેંક સત્તાધીશોએ મનમાની ભર્યું વલણ દાખવ્યું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. સીલ કરવા આવેલ બેંક અધિકારીઓ સાથે શાબ્દિક ઘર્ષણ સર્જાતા પોલીસે દરમિયાનગીરી કરવી પડી હતી. બેંક અને સીલિંગ અધિકારીઓ દ્વારા સમગ્ર કંપનીને સીલ કરાતા બસો કર્મચારીઓ નોકરી સામે સવાલ ઊભો થયો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી સિલિકોન જ્વેલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ કોરોના કાળમાં નુકસાન થયું હોવાથી યુનિયન બેંક ઓફ ઇન્ડિયા પાસેથી ત્રીસ કરોડની લોન લીધી હતી, જે સમયસર ન ચૂકવતા બેંક અને સિલિકોન જ્વેલ કંપનીના ડિરેક્ટર વચ્ચે કોર્ટમાં કેસ ચાલી રહ્યો છે. તેની આગામી મુદત મંગળવારે પચીસ જૂનના દિવસે છે, પરંતુ એ પહેલાં જ આજે બેંકના અધિકારીઓએ કંપની સીઝ કરવા પહોંચ્યા હતા, જ્યાં પોલીસની હાજરીમાં કંપનીના સત્તાધીશો અને બેંક અધિકારી વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું હતું. પોલીસે દરમિયાનગીરી કરી મામલો થાળે પાડ્યો હતો અને અંતે યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ કંપનીને મેઇન ગેટને તાળું તોડીને કંપનીમાં પ્રવેશ કર્યો હતો. આખી મિલકત તેમજ મશીનરી જપ્ત કરી હતી. કંપની તરફથી ધર્મેશ પટેલ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે કોરોના કાળમાં મોટું નુકસાન થયું હોવાથી લોન ભરપાઈ કરી શક્યા નહોતા, પણ કોર્ટના હુકમ બાદ લોન પૈકીની સાડા છ કરોડની રકમ જે ભરવાની હતી તે અમે બેંકમાં ભરી તેની રિસીવ કોપી પણ લીધી છે, જેના ડિમાન્ડ ડ્રાફ્ટની કોપી પણ અમારી પાસે છે. કોર્ટમાં બે દિવસ પછી આ મુદ્દે તારીખ પણ છે, પરંતુ બેંકના અધિકારીઓએ મનમાની અને જો હુકુમી કરી લોનની રકમ ભરી હોવા છતાં કંપનીની મિલકત જપ્ત કરી છે. યુનિયન બેંક ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ આ આક્ષેપો વિશે પૂછતા તેમણે આ મામલે કોઈપણ વસ્તુ કહેવાનો ઇનકાર કર્યો હતો.
Dharmeshbhai Mansukhbhai Patel, Silicon Jewel Industries Private લિમિટેડમાં અમારે બે હજાર નવથી કંપની ચાલે છે અને અમારી ચાલીસ કરોડની લોન હતી, અમે બધી ભરપાઈ કરી દીધી. હવે અત્યારે અમારી આઉટસ્ટેન્ડિંગ પંદર કરોડ રૂપિયા બાકી છે. તો એમાં કોરોના હિસાબે અમારે આર્થિક પરિસ્થિતિ વણસતા એના પૈસા બાકી હતા. પછી અમે કોર્ટમાં ગયા તો કોર્ટે અમને આદેશ આપ્યો કે સાડા છ કરોડ રૂપિયા ભરો. અમે સાડા છ કરોડ રૂપિયા ભર્યા પછી અમારી કંપની આ લોકો સીલ કરી રહ્યા છે અને ગેરકાયદેસર કામ કરી રહ્યા છે અને અમારું કોઈ સાંભળતું નથી. અને કોર્ટનો ઓર્ડર ત્રણ તારીખનો છે અને આજે અમે અઢાર તારીખે પૈસા ભર્યા છે તો બી આ લોકો સાંભળતા નથી કોર્ટમાં. અને અમે એક કોર્ટે અમને પચીસ તારીખની મુદત આપેલી છે અને આ લોકો ત્યાં સુધી બી રાહ જોવા તૈયાર નથી અને એ લોકો દાદાગીરીથી કામ કરી રહ્યા છે. અને એ લોકોને કોર્ટનો જે ઓર્ડર છે એ બી એ લોકોનો એમની પાસે નથી, તો બી એ લોકો કબજો લેવા આવ્યા છે. નેવું દિવસ પતી ગયા છે એ લોકોના એકવીસ પાંચે, તો બી એ લોકો આજે ત્રેવીસ છએ કબજો લેવા આવ્યા છે.
કઈ બેંક છે?
Union Bank of India.
ને કઈ એજન્સી આવેલી છે?
Union Bank of ઇન્ડિયાના મેનેજરો આવેલા છે અને એના સિનિયર મેનેજરો કોઈ અમારો મોબાઈલ ફોન ઉપાડતા નથી અને કોઈ અમને જવાબ આપતા નથી. અમે પૈસા આપી દીધા કોર્ટમાં જમા કરાયા છતાં આ દાદાગીરી કરી રહી છે કોર્ટ. અને કોર્ટે એની સાઠ કરોડની પ્રોપર્ટી અઢાર કરોડમાં કોઈ ત્રાહિત વ્યક્તિને વેચી નાખી છે અમને પૂછ્યા વગર, અને આવી રીતે દાદાગીરી કરી રહ્યા છે અને એમને પૈસા ખાઈ ગયા છે એ લોકો, અને આ એટલે અમને હેરાનગતિ કરી રહ્યા છે.